નમસ્કાર, સ્વાગત છે ચેનલ Art of Shlokashuમાં. તો પ્રસ્તુત છે તમારી સમક્ષ એક નવી રચના કે આ તો જેના ઉપર વીતી હોય ને એ જાણે, આ તો જેના ઉપર વીતી હોય એ જ જાણે, આ પ્રીત નહીં સમજાય કોઈને પરાણે. ને એકવાર પાછું વળીને જોવાની ભૂલ તારી, એકવાર પાછું વળીને જોવાની ભૂલ તારી, હવે અમારો રુદિયો ચડ્યો છે રમખાણે. ને એક તું જ ના જાણી મારા હૈયાની વેદના, એક તું જ ના જાણી મારા હૈયાની વેદના, બાકી જગ આખું આ મારો પ્રેમ વખાણે. ને લૂંટાઈ જવા છતાં પણ તું મને ના મળી, કે લૂંટાઈ જવા છતાં પણ તું મને ના મળી, કંઈક ભૂલ પડી ગઈ વિધાતાના લખાણે. ને મારા હૈયાને ચીરીને ઉગી નીકળે છે. તું જ કે તારી યાદને સંતાડું કયા ઠેકાણે, કે તું જ કે મને હવે કે તારી યાદને સંતાડું હું કયા ઠેકાણે. ને જીવે ત્યાં સુધી બધા મારું મારું કરે છે, આ બધા જ માણસો જીવે ત્યાં સુધી બધા મારું મારું કરે છે, ને મર્યા પછી દુનિયા મૂકી જાય છે મહાણે, મર્યા પછી દુનિયા મૂકી જાય છે મહાણે. આ તો જેના ઉપર વીતી હોય ને એ જ જાણે, આ પ્રીત નહીં સમજાય કોઈને પરાણે. ધન્યવાદ.